હા તો મિત્રો હવે અમે આવી ગયા છે અહીંયા સૂરજકુંડ અયોધ્યામાં જ છે અને પહેલાં અમારે આ સૂરજકુંડ કુંડ આવતો હતો ને એના પછી અમારે આપેલું ભરત ભરતકુંડ આવતું હતું તો અમે પહેલાં છે ને ભરતકુંડને એ બધું લીલો ને વળતે અમે લોકો આ સૂરજકુંડ તરફ આવી ગયા છે તો સૂરજકુંડનું મહાત્મ્ય એ છે કે જ્યારે રામચંદ્ર ભગવાને જ્યારે જન્મ લીધો ત્યારે સૂર્યનારાયણ ભગવાન છ મહિના સુધી અહીંયા સ્થિર થઈ ગયા હતા તો આપણે એ કથાઓમાં પણ આપણે વાંચીએ છીએ કે તેથી ચંદ્ર ભગવાનને ખોટું લાગી ગયું હતું એમ તો રામચંદ્ર ભગવાને એમને પણ વચન આપ્યું કે ભાઈ આપણે હવે મારા બીજા અવતારમાં કે તમે હું તમને હું એવું એનું તમને હું સમજો કે એનું ઓલું તમે એનું એનો લાભ લેજો એમ એટલે કૃષ્ણ ભગવાનનો રાત્રિના જન્મ થયો હતો એટલે એ રીતના ચંદ્ર ભગવાનને પણ ખોટું ન લાગે એ રીતના રામચંદ્ર ભગવાને એમને પણ લાભ લેવા દીધો અને આ સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે અને અહીંયા સૂર્યકુંડ છે જોકે સૂર્યકુંડમાં અહીંયા હમણાં લેઝર શો ચાલુ થાય છે પણ એનો ટાઈમિંગ છે સાડા સાતનો તો અને અત્યારના વાગ્યા છે છ ને પંચાવન અને અમારે ગુરુજી આવી ગયા છે આશ્રમમાં તો અમને અહીંથી પહોંચતા હજી પોણો કલાક કલાક જેવું થશે ત્યાં પહોંચતા તો હું મોડું થાય એવું છે તો મિત્રો હું આપને આ સૂરજકુંડના દર્શન કરાવું છું આખા સૂરજકુંડના દર્શન કરાવું છું અને એની બાઉન્ડ્રી છે જેમાં આખી એનો ઇતિહાસ આપણને બતાવવામાં આવે છે તો કે સૂર્યનારાયણ ભગવાન જ્યારે રામચંદ્ર ભગવાનને ને બપોરના જન્મ લીધો તો સૂર્યનારાયણ ભગવાન અહીંયા આ સ્થાન ઉપર છ મહિના સુધી સ્થિર થઈ ગયા તો આવો હવે આપણે સૂર્યનારાયણ ભગવાનના આપણા મંદિરના પણ દર્શન કરીએ સૂર્યનારાયણ ભગવાનના અને આ સૂરજ પણ દર્શન કરી લો આ અતિશય એકદમ સુંદર ને એકદમ એકદમ પ્યોર ને એકદમ ક્લીન વોટર છે સ્વચ્છતા એકદમ સુંદર છે સારી છે અને અહીંયા તમારું શુલ્ક છે એક જણના ત્રીસ રૂપિયા અને સો શરૂઆત થાય છે સાંજે સાડા સાત વાગે અને 15 મિનિટનો શો હોય છે 10 થી 15 મિનિટનો શો હોય છે જે માં આપણે સુરજकुंडનું સંપૂર્ણ મહાત્મય બતાવવામાં આવે છે આપડા દૂરથી આ સુરજकुंड સૂર્ય મંદિરના દર્શન કરી લો અને આપણે હવેથી આ બાજુ જઈને દાદાના સૂર્ય દાદાના દર્શન પણ કરીએ જય શ્રી રામ એ શ્રી સૂર્ય ભગવાનની તપ કો ભૂમિ હેત્રા પૌરાણિક અસલ હૈ એ માન્યતા પ્રાકૃતિક હૈ એ ભૂમિ જો હે બહોત હી મહત્વપૂર્ણ હે રામાણ મે લિખા હુઆ હે વાલ્કાન મે माश दिवस का दिवस भयो मरमन जाना कोई रवि समेत रथ को जिस समय त्रेता युग में श्री अयोध्या जी में भगवान प्रभु राम जी का जन्म था राम जी के जन्मोत्सव में तैतीस कोटी देवता रही थी आकाश मार्ग से श्री सूर्य भगवान का रथ आ रहा था श्री सूर्य भगवान का रथ सभी देवताओं के रथ के आगे चल रहा था प्रकाश करते हुए क्योंकि तैतीस कोटी देवता से प्रकाश की श्री सूर्य भगवान ने निच्� रथ को आकाश मार्ग कुमार राम जी के जन्मोत्सव में प्रसव करके एक, एक नहीं क्योंकि राम जी के जन्मोत्सव में देवता थे मनुष्यों को कोई गणना नहीं थी प्रभु राम जन्म समय जान सुगंध पारी धवल नी भगवान राम जी का जन्मोत्सव देखने के लिए की जी होता थे, थे। देवियाँ मंगलकार को उगाती थी वर्षा करती थी और वहाँ सरकु जी का जल भूत के सामान निर्मल राम जी के जन्म में सारा संसार राम हो गया था जैसे इसमें जब भगवान प्रभु राम जी झोपड़ी के महल में आ गए सब राम मंदिर का निर्माण हो गया प्राप्त हो, हो गया सारे संसार में भगवान राम जी के नाम की जयकार आ गए बारह दिन एक महीने का एक दिन का तो दे तो खजाना निकला उसी खजाने से राजा ने सूर्यपुर का निर्माण किया अयोध्या का महात्म देखा गया मुख्य रूप से अयोध्या चौदह को श्री मानी जाती है तो तीन सौ सात सौ पांच हजार नौ सौ सभी मंदिरों के नीचे से राजा ने बेदीदार ग्यारह हजार मन का यज्ञ करवा करके તીનસો સાઠ યુદ્ધો કા જલ ડાલા ગયા મહત્મ જોડ યાત્રિ ગણાવતે સૂર્યકુર્ણ ધામ કો પ્રણામ કર લગાતે

તો આ તો આ કુંડનો મહા આનો આનો ઇતિહાસ આપણને આ દાદાએ આપણને બહુ સુંદર ને વ્યવસ્થિત રીતના આપણને આપણા ગાઈડ બનીને આપણને એમણે આપણને એમને એનો આખો સંપૂર્ણ ઇતિહાસ એને માહિતી આપી બહુ સુંદર છે બાકી આ સૂરજકુંડ બહુ સરસ બનાવેલો છે આ આનું સુંદર નિર્માણ કરેલું છે તો મિત્રો હું તમને બધાને આપ સર્વને હું નિવેદન કરું છું કે જ્યારે પણ અયોધ્યા પધારો ત્યારે આજુબાજુના તીર્થ સ્થળોમાં આ સૂરજકુંડ આગળ આપણે જોયું તે પ્રમાણે ભરતકુંડ ભરત હનુમાનજીનું મિલન રામ અને ભરતજીનું મિલન તો બીજું સત્યાવીસ તીર્થોનું જલ એ બધી જગ્યાએ તમે આવજો શ્રી ભરતજીની તપોસ્થલી હવે આપણે આવતીકાલે સવારે આપણે જ્યાંથી રામચંદ્ર ભગવાનને એમની જીવન લીલા સમાપ્ત કરીને ગુપ્તાવર ઘાટથી એમણે વૈકુંઠમાં પ્રવેશ કર્યો એ સ્થાનના આપણે દર્શન કરવા જશું તો અને એ પછી આપણે સીતા મણી પર્વત પર્વત એમના દર્શન કરવા જશું એટલે આપણી આ અયોધ્યાની યાત્રાનું સંપૂર્ણ પૂર્ણાહુતિ થઈ જશે અને એ સાથે સાથ અમારા ગુરુજીના કહેવા પ્રમાણે તેઓ આજે જ પધાર્યા છે અત્યારના અને એમણે કીધું અમારી જોડે વાતચીત દરમિયાન કે આપણે તમારા શાળા જે છે એમને ગુરુ મંત્ર આપણે આજે રાત્રે કાં સવારે શ્રેષ્ઠ સોમવારનો શ્રાવણનો સોમવાર અથવા તો આજે સોમવાર છે અને કાલે મંગળવાર છે શ્રાવણનો તો યુપી બિહારમાં શ્રાવણનો શરૂઆત થઈ ગઈ છે જય શ્રી રામ જય શ્રી શ્રીરામ એક ભગવાન મિત્રો આ છે કનક ભવન અને આ સીતાજીના મૈયાના લગ્ન થયેલા તેમને એમના સસુરાલ તરફથી કૌશલ્યમાં એમની સાસરી એમને ગિફ્ટ આપેલો આ મહેલ છે એવું કહેવામાં આવે છે એવું સાંભળ્યું અને મારા કાકા ગુરુ આવી ગયા છે જી seva સીતારામ ભલે તો અમે લોકો હવે આજે અમે લોકો ત્રેવીસ તારીખે અમારી ટિકિટ છે રિટર્ન જર્ની બેક ટુ મુંબઈ તો બધા અમારા કાર્યોની પૂર્ણાહુતિ થઈ ગઈ છે બધા દર્શન પણ થઈ ગયા છે ખાલી બે દર્શન અમારા બાકી રહી ગયા છે એ બહારના ગુપ્તાવર ઘાટ જ્યાંથી રાંદીએ પોતાની જીવન લીલા સંકેલીને પછી ત્યાંથી એ સરયુ નદીમાં એ ગુપ્તાવર ઘાટથી ત્યાંથી સરયુ નદીમાં સમાઈને પોતાના ધામમાં પહોંચી ગયા હતા પોતાના બધા અનુયાયીઓ સાથે અને બીજું સીતામણી પછી આપણે મેં તો કરેલું જ પણ બીજી વાર આપણે જ્યારે કરશું ત્યારે બતાવશું આપણે વિડીયોમાં અહીંયા તો અમારા અવર અમારા અમારે અવારનવાર જતો જવાનું થાય અને આ મારા કાકા ગુરુજી એટલે અમે એમની સાથે જ અમે લોકો હંમેશા અહીંયા એમના આશ્રમમાં જ અમારે રોકાવાનું અને સેવા કરવાની હવન પૂજા પાઠ બધું અહીંયા કરવાનું ભલે તો આજની પૂર્ણાહુતિ આ જાત્રાની પૂર્ણાહુતિ અને હવે મળશું બીજા કોઈ બ્લોગમાં ધર્મની જય હો અધર્મનો નાશ થાય પ્રાણીઓમાં સદભાવના રહે અને વિશ્વનું કલ્યાણ થાય સીતારામ જય જય સીતારામ